બોટાદ તાલુકાના તુરખાથી નાગલપર જતો સિંગલ પટ્ટીનો રોડને પહોળો કરી ડબલ પટ્ટીનો રોડ કરવા તેમજ હાલમાં જે ખાડાઓ પડી ગયેલા છે તેને રિપેર કરવાની લોકોની માંગ છે. બોટાદ તાલુકાના તુરખાથી નાગલપર જતો રોડની હાલત સાવ બિસ્માર થઈ ગયેલી છે અને રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયેલા છે અને સિંગલ પટ્ટીનો રોડ હોય તેથી વાહન ચાલકો ખૂબ જ પરેશાન થઈ ગયા છે. આ રોડ છે તે નાગલપર, તુરખા, ઢાંકણિયા, શીરવાણિયા, બોટાદ એમ પાંચ ગામને જોડતો રોડ હોય ત્યાં વાહનોની ખૂબ જ અવરજવર રહે છે. આ રોડ ઉપર મોટા મોટા ખાડા પડી ગયા છે અને રોડ સાંકડો હોવાથી બે વાહન ભેગા થાય તો અકસ્માત સર્જાવાનો પણ ભય રહે છે. અગાઉ પણ આ રોડ ઉપર અકસ્માત સર્જાયેલા છે, ત્યારે આ સિંગલ પટ્ટીનો રોડને પહોળો કરી ડબલ પટ્ટીનો રોડ કરવા તેમજ હાલમાં જે ખાડાઓ પડી ગયેલા છે તેને રિપેર કરવા લોકો માંગ કરી રહ્યા છે.
બોટાદ શહેરની બોટાદ શહેર ખાતે ગ્રામ્ય વિસ્તારને જોડતો એક રોડ એટલે તુરખાથી નાગલપર જતો રોડ, નાગલપર, જોટીંગડા, ઢાકણિયા, બોટાદ એમ અલગ અલગ ગ્રામ્ય ગામડાઓને જોડતો રસ્તો છે. આ રોડ ખૂબ જ દયનીય હાલત અને મસ્ત મોટા ખાડાઓ પણ પડી ગયા છે. તે તેને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બે સામ સામે વાહનો આવતા હોય ત્યારે સિંગલ પટ્ટીના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા હોય છે. એક્સિડન્ટ પણ થતા હોય છે. સ્કૂલ બસ પણ અહીંયા ચાલતી હોય છે, એટલે સ્કૂલ બસો પણ નીચે ઉતરી જતી હોય છે, ટ્રક પણ નીચે ઉતરી જતા હોય છે. ત્યારે લોકો આશા અને અપેક્ષા રાખી રહ્યા છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ડબલ પટ્ટીનો રોડ કરી અને આ રસ્તો રિપેર કરવામાં આવે આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. Vnews, Bothabhai Chekhaliya, Botad.